નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે કપાસના ભાવ જોવાના છે. કપાસના ભાવ આજના દિવસે શું બોલાણા છે, તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે જોઈ લે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ વીસ કિલો દીઠ આપેલા છે. સૌથી પહેલાં હર્ષલ માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો તેરસો નેવુંથી ચૌદસો ને પચાસ, વિરમગામ એક હજાર પંચાણુંથી ચૌદસો ને ઓગણચાલીસ, ખેડબ્રહ્મા તેરસો ત્રીસથી ચૌદસો ત્રીસ, વિસનગર બારસો પચાસથી ચૌદસો સત્તાણું, ધારી એક હજાર ત્રીસથી ચૌદસો છવ્વીસ, હળવદ તેરસો એકથી પંદરસો અગિયાર, બોટાદ અગિયારસો પચાસથી પંદરસો ત્રણ, આંબલિયાસણ અગિયારસો એકોતેરથી ચૌદસો ને ત્રીસ, સિદ્ધપુર બારસો પચાસથી પંદરસો સાત, રાજકોટ તેરસો દસથી પંદરસો પાંચ, જોટાણા બારસો સાઠથી ચૌદસો ને એકાવન, મોરબી બારસોથી ચૌદસો ને સાસઠ, ધાંગધ્રા બારસો એકથી તેરસો ને બે, ખાંભા બારસો સાઠથી ચૌદસો પંચોતેર, જામજોધપુર તેરસો ત્રીસથી ચૌદસો એકાવન, સાવરકુંડલા તેરસોથી ચૌદસો ને એકસઠ, અમરેલી નવસો સાસઠથી ચૌદસો ને પંચોતેર, બહુચરાજી એક હજારથી તેરસો ને બ્યાસી, મેંદરડા તેરસોથી ચૌદસો, માણસા બારસો પચાસથી ચૌદસો ને ઓગણસિત્તેર, બાબરા ચૌદસો પાંચથી પંદરસો પાંચ, વડાલી તેરસો એંશીથી પંદરસો ને સત્તર, અંજાર ચૌદસો પાંચથી ચૌદસો ને અઠ્ઠાવન, વિસાવદર એક હજાર તેતાલીસથી ચૌદસો ને પાંચ, હારીજ તેરસો બાસઠથી ચૌદસો ને ઓગણચાલીસ, જસદણ તેરસોથી ચૌદસો ને ત્યાસી, વાંકાનેર અગિયારસો ને પચાસથી ચૌદસો ને પિસ્તાલીસ, થરા તેરસો ચાલીસથી ચૌદસો ને ચાલીસ, શિહોરી તેરસોથી તેરસો પાંત્રીસ, જેતપુર એક હજાર બત્રીસથી ચૌદસો છત્રીસ, હિંમતનગર બારસો સાઠથી ચૌદસો ને પંચોતેર, ચાણસમા બારસો ને વીસથી ચૌદસો ને છત્રીસ રૂપિયા, ડોળાસા અગિયારસો એંશીથી ચૌદસો સાઠ, લખતર બારસો એકાણુંથી તેરસો ને ચોર્યાસી રૂપિયા, જામનગર એક હજારથી ચૌદસો ને પાસઠ, વિજાપુર અગિયારસો રૂપિયાથી પંદરસો ને ચાર રૂપિયા, કુકરવાડા તેરસો સાઠથી ચૌદસો ને બોતેર, ઉનાવા એક હજારથી પંદરસો રૂપિયા, મહુવા નવસોથી ચૌદસો ને અઢાર રૂપિયા, ઝાદર ચૌદસો દસથી ચૌદસો ને સાઠ રૂપિયા, કડી તેરસો ને પાંચથી ચૌદસો ને છપ્પન રૂપિયા, ગોંડલ અગિયારસો એકથી ચૌદસો ને એકસઠ રૂપિયા, પાટણ એ અગિયારસો રૂપિયાથી ચૌદસો ને પંચાણું રૂપિયા, ભાવનગર બારસો ને એકોતેરથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, ધ્રોલ બારસો પિસ્તાલીસથી ચૌદસો ને બેતાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, અત્યારે જે ખેડૂતોને કપાસના ભાવ મળી રહ્યા છે યોગ્ય ગણાવી ના શકાય. અત્યારની મોંઘવારી પ્રમાણે ખેડૂતોને બે હજાર કે એકવીસો, બાવીસો, પચીસો સુધી ભાવ મળવા જોઈએ. તો તમામ ખેડૂત મિત્રો એકમત રાખે અને સરકાર સમક્ષ ભાવ અંગે રજૂઆત કરે, જેથી કરીને કપાસના ભાવમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે.